Vadodara municipal corporation દ્વારા મા દશામાની મૂર્તિઓના વિસર્જનની યોગ્ય વ્યવસ્થા ન કરતા વિસર્જન વિના અસંખ્ય મૂર્તિઓ રહી ગઈ હોવાના આક્ષેપ સાથે શહેર યુથ કોંગ્રેસના કાર્યકરો દશામાની વિસર્જન વગર રહી ગયેલી મૂર્તિઓ લઈ જઈ મેયરના બંધ ચેમ્બરની બહાર ધરણા ઉપર બેઠા હતા અને રોષ ઠાલવ્યો હતો. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મા દશામાની મૂર્તિઓના વિસર્જનની યોગ્ય વ્યવસ્થા ન કરતા વિસર્જન વિના અસંખ્ય મૂર્તિઓ રહી ગઈ હોવાના આક્ષેપ સાથે શહેર યુથ કોંગ્રેસના કાર્યકરો દશામાની વિસર્જન વગર રહી ગયેલી મૂર્તિઓ લઈ જઈ મેયરના બંધ ચેમ્બરની બહાર ધરણા ઉપર બેસી જતા પાલિકામાં ચકચાર મચી ગઈ હતી. કાર્યકરોએ જણાવ્યું કે જ્યાં સુધી મેયર મળશે નહીં અને વિસર્જન વગર બાકી રહેલી મૂર્તિઓની વિસર્જન માટે વ્યવસ્થા કરવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ જવાના નથી. જો કે પોલીસ અને અગ્રણીઓની સમજાવટ બાદ કાર્યકરો મૂર્તિઓ લઈ રવાના થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે vadodara મહાનગર સેવા સદન દ્વારા દશામાના મૂર્તિઓના વિસર્જન માટે યોગ્ય વ્યવસ્થા કરી ન શકતા પાલિકા દ્વારા વેઠ ઉતારીને વ્યવસ્થા કરેલા તળાવો ખાતે ભારે અફરાતફરી મચી ગઈ હતી. કુદરતી અને કૃત્રિમ તળાવો મૂર્તિઓથી ઉભરાઈ ગયા હતા. અનેક શ્રદ્ધાળુઓને મૂર્તિઓ લઈ રઝળપાટ કરવાનો વખત આવ્યો હતો. લોકોની ધાર્મિક લાગણી દુભાતા પાલિકાના વહીવટી અધિકારીઓ અને ભાજપના પદાધિકારીઓ સામે રોષ ઠાલવ્યો હતો.
2 દિવસ અગાઉ અમારા સાથી કાર્યકર પ્રમુખે પણ અહીંયા તળાવો, જે કૃત્રિમ તળાવો આ લોકોએ બનાવ્યા છે, vadodara શહેરની જનતા, આપણે એવું કહેવાય કે vadodara શહેર એક સંસ્કારી નગરી, ઉત્સવ પ્રિય, આખા vadodara શહેરમાં દરેકે દરેક ઉત્સવો એકદમ આનંદ અને ધૂમધામથી ઉજવાય. vadodara શહેરના પ્રથમ મેયરને જ નથી ખબર કે ભાઈ જ્યારે દશામાની આરાધના 10 દિવસ લોકોની દશા દૂર કરવા માટે દશામાં આવતા હોય અને જ્યારે એમની દર્દ દુર્દશા આવી રીતે કરવી, મેયરને જ નથી ખબર કે કયા તળાવો કઈ જગ્યાએ છે. એમણે એવું કીધું, પત્રકાર મિત્રએ પૂછ્યું હતું તો એમણે એવું કીધું કે હું વિગત જાણીને કહું છું, પણ જે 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 એક જગ્યાએ એમને તળાવો છે એની જાણકારી આપી તો એક તળાવ સોમા તળાવ બાજુ એક તળાવની જાણકારી આપી, ત્યાં તળાવ જ નહોતું. vadodara શહેરમાં લાખોની સંખ્યામાં દશામાનો તહેવાર ઉજવાય, ઘણા બધા લોકોએ વિસર્જન જે જે જગ્યાએ કર્યું મળ્યું એ જગ્યાએ એમણે વિસર્જન કર્યું, પણ જ્યારે મૂર્તિઓની સંખ્યા વધારે હોય અને નાના નાના કૃત્રિમ તળાવો હોય તો એની અંદર આ મૂર્તિઓનું વિસર્જન થઈ ના શક્યું તો એ vadodara શહેરની જનતાને લાગણી દુભાઈ છે. આજે અમે vadodara શહેરના મેયરને, અમારા vadodara શહેરના જનતાને તો જ્યારે ન્યાય ના મળતો હોય, રોડ પર ખાડા પડી જતા અને એમના મોટા મોટા ભાજપના નેતાઓ આવે ને એમને ખુશ કરવા માટે જ્યારે આ લોકો વ્યસ્ત હોય તો અમે vadodara શહેરની મેયર પાસે દશામાનો ન્યાય માંગવા માટે આવ્યા છે કે આમનું જે પણ તળાવોમાં અખંડિત અને અખંડિત અવિસર્જિત મૂર્તિઓ પડી છે એ લોકોનું તાત્કાલિક ધોરણમાં વિસર્જન કરવામાં આવે એવી અમારી માંગ છે ને ભવિષ્યમાં ગણપતિ દાદાના પણ તહેવારોમાં આવે છે તો એ તહેવારોમાં આવી ફરીવાર તમારી અવ્યવસ્થા ઊભી ના થાય એનું ધ્યાન રાખી એવી બે હાથ જોડીને અમે વિનંતી કરીએ છીએ.
શું કીધું મેયરે? કઈ ચર્ચા થઈ તમારા કોઈ ફોન ઉપર કે નહીં?
મેયર જોડે કોઈ ચર્ચા નહીં થઈ, કોઈ અધિકારી અમને મળવા નથી આવ્યો, પણ એક નાગરિક તરીકે અમારે તો જે દુઃખ દર્દ અમે માતાજીનું જોયું છે, અમારાથી જેટલી સેવા થશે, જેટલું વિસર્જિત અમે કરી શકીશું એટલું કરતા રહીશું. અમારી કોઈ પણ અધિકારીને કોઈ પણ મેયર અમારી સાથે વાત કરવા સુદ્ધા નથી આવ્યા.
vadodara એક ઉત્સવપ્રિય નગરી, આખા ગુજરાતમાં સૌથી વધુ તહેવાર થતા હોય તો vadodaraમાં. આ મેયરશ્રીને પહેલેથી જાણકારી હોવી છે કે vadodara શહેરમાં કેટલી મૂર્તિ દશામાની બેસવાની છે અને કેટલાનું વિસર્જન કરવાનું છે. એ જગ્યા મેયરશ્રીને જ ખબર નથી કે કેટલા તળાવો આપ્યા છે. મેયરશ્રીનો ખાલી એક ઓર્ડર કરવાનો હોય કે ભાઈ તમારે આ જગ્યાએ વ્યવસ્થા કરવાની છે ભક્તો માટે, પરંતુ એ લોકો કદાચ કોઈ પોતાના નેતાઓને, પાર્ટીના લોકોને ખુશ કરવા માટે, કોન્ટ્રાક્ટરને ખુશ કરવામાં વ્યસ્ત હશે, જેના કારણે દશામાની આવી હાલત કરી. દશામાં લોકોના 10 દિવસ લોકોના દુઃખ દૂર કરવા આવતી હોય, જ્યારે એમના પોતાના દુઃખ આવી દુર્દશા થતી હોય તો દશામાં પોતે ક્યાં જાય?